ગુચી ચોક ના ફરાર આરોપી જડાયા છે સુરતની ચોક બજાર પોલીસે મકવાણા બંદૂવોની ધરપકડ કરી બનનેભાઈ લોન એજન્ટ તરીકે કામ કરતો હતો લોકો ને લોન ની લાલચ આપી બેંક એકાઉન્ટ ખુલાવી સાયબર ફ્રોડ આચરતા હોવાનું પણ ખુલાસો થયો છે સુરત ક્રાઈમ બ્રાન્ચ સહિત ગોદરા સાયબર ક્રાઈમ માં આફર યાદ નોંધાઈ હતી છેલ્લા 9 મહિનાથી બનને આરોપીઓ ફરાર હતા મોબાઈલ બેંક પાસબુક લેપટોપ સહિત 3.8 લાખ નો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ કરવામાં આવી છે સુરત માં ગુસસી ટુક ના ફરાર આરોપીઓ ની પોલીસ એ ધરપકડ કરી વધુ તપાસ હાથ કરી છે બન્યો ભાઈઓ છલ્લા ઘણા સમય થી ફરાર હતા પોલીસ ને બાતમી મળતા જ બનને ની ધરપકડ કરી લેવામાં આવી છે ઈ દો આરોપી જો પછતે 9 મહિના સે ગાયકે હે તેમ કા યહા પે રેગ્યુલર મૂવમેન્ટ હો રહા હે તો હમે ઇનકો તો ડિટેઈન કિયા એક ટીમ બનાઈ ઇનકો ડિટેઈન કરને કે બાદ હમે પતા લગા કી ઇનકી કામગીરી ઇસ طرح સે હે યે જીતને ભી દો આરોપી હે તો યે जितने भी भोले लोग होते हैं गरीब लोग होते हैं उनके नाम का अलग अलग बैंक अकाउंट बनवाते हैं और फिर जो बैंक अकाउंट की किट्स जो होती हैं वो कमीशन बेसिस पे आगे जमी अकाउंट तरीके जो साइबर कॉटर्स होते हैं उनको प्रोवाइड करवाते हैं जिससे कि यह होता है कि जितना भी साइबर क्राइम का पैसा है वो इन अकाउंट्स में ट्रांसफर हो जाता है और ट्रांसफर होने के बाद इनका अकाउंट का ट्रेस नहीं हो पाता और इन अकाउंट से विड्रॉ हो जाता है तो दो आरोपी जिनको हमने पकड़ा है उनके नाम दोनों भाई हैं और पहले का नाम है निखिल भाई दिनेश भाई मतवाना जिसकी उम्र है 26 साल और दूसरे का नाम है प्रतीक भाई दिनेश भाई मतवाना जिसकी उम्र है 20 साल